તમે પણ લકમાં વિશ્વાસ કરો છો કે લક જેવું કંઈ હોતું જ નથી? ચાલો એક સ્ટોરી દ્વારા સમજીએ. બે હજાર ત્રણમાં રિચર્ડ વાઇસમેને એક લક ફેક્ટર ઉપર એક્સપેરિમેન્ટ કરેલો, જેમાં એણે ચારસો લોકોને ભેગા કરેલા. આ ચારસો લોકોમાંથી બસો લોકો પોતાના લક ફેક્ટર ઉપર માનતા હતા અને બાકીના લોકો પોતાને અનલકી માનતા હતા. આ દરેક લોકોને એક ન્યૂઝપેપર આપવામાં આવ્યું કે જેની અંદર તેમને કહેવામાં આવ્યું કે કેટલા ફોટોગ્રાફ્સ છે તે તમારે કાઉન્ટ કરીને જણાવવાનું. અને હા, એ જ ન્યૂઝપેપરના બીજા જ પેજ ઉપર લખેલું હતું કે આ ન્યૂઝપેપરમાં તેતાલીસ ફોટોસ છે. અને જે રીતે નક્કી કર્યું તે પ્રમાણે અમુક લોકોએ ગણવાની શરૂઆત કરી, એક બે ત્રણ કરી અને તેમણે બેથી ત્રણ મિનિટની અંદર આન્સર આપી દીધો કે આ ન્યૂઝપેપરની અંદર તેતાલીસ ફોટોગ્રાફ. અને બાકીના લોકો હતા તેમણે બેથી ત્રણ સેકન્ડની અંદર જ જવાબ આપી દીધો કે આ ન્યૂઝપેપરની અંદર તેતાલીસ ફોટોગ્રાફ છે. નવીન વાત એ છે કે જે બેથી ત્રણ સેકન્ડમાં જવાબ આપ્યો તે લોકો એ જ હતા કે જે પોતાના લક ફેક્ટરની અંદર વિશ્વાસ કરતા હતા. ઘણા લોકો આ લક ફેક્ટરના પ્રોગ્રામિંગમાં માનતા જ નથી, જેવું ચાલે છે જીવન એવું ચાલ્યા કરવા દે છે. અને ઘણા બધા લોકો એવા છે કે જે પોતે આ લક ફેક્ટર ઉપર કામ કરે છે અને પોતે સારી એવી સફળતા પ્રાપ્ત કરે છે. આગળની થોડીક મિનિટોની અંદર હું તમને શીખવાડીશ કે માઇન્ડને ફ્રી પ્રોગ્રામિંગ કઈ રીતે કરી શકાય, જેનાથી તમે ભવિષ્યમાં આવનારા દિવસો પર વર્ક કરી અને પોતાના ગોલ એ સોએ સો ટકા અચીવ કરી શકો છો. અને વર્ષ પૂરું થશે ત્યારે તમારી પાસે અફસોસ નહીં, ખુશીઓની એક લહેર હશે. હવે તમે વિચારો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે જન્મે છે ત્યારે એવું તો વિચારીને નહીં જન્મતો હોય કે હું lucky હઈશ કે હું unlucky. એ જન્મે છે ત્યારે પણ એવું નથી હોતું કે મારામાં વિશ્વાસ હશે કે નહીં હોય, કે કોઈ વ્યક્તિ જન્મતાની સાથે સુખી કે દુઃખી નથી હોતું. એ બધી જ વસ્તુ ડેવલપ કરે છે આપણો વિશ્વાસ. આપણો વિશ્વાસ ધીરે ધીરે ડેવલપ થાય છે આપણા આજુબાજુના વાતાવરણ, આપણા આજુબાજુના વ્યક્તિઓ, વિચારો અને આપણી અનુભૂતિ. અને એ જ વસ્તુ આપણને ધીરે ધીરે આપણો વિશ્વાસ સાચો કરવામાં મદદરૂપ થાય છે. કોઈ વ્યક્તિનું કહેવું એવું છે કે માંસ ખાવું એ તો પાપ છે, અને કોઈ વ્યક્તિનું કહેવું એવું છે કે જો અમે માંસ નહીં ખાઈએ તો આ પૃથ્વી પરનું અન્ન છે એ બધું પૂરું થઈ જશે, માટે અમે માંસ ખાઈએ બરાબર છે. કોઈ વ્યક્તિ એવું કહેશે કે દારૂ જેવું ખરાબ કાંઈ નથી, અને કોઈ વ્યક્તિ એવું કહેશે કે દારૂ વગર જિંદગી અધૂરી છે. કોઈ વ્યક્તિ એવું પણ કહેશે કે પૈસાની બચત કરો, અને કોઈ વ્યક્તિ એવું પણ કહેશે કે જિંદગી મળી છે, પૈસા ઉડાડો, મોજ કરો. આ બધી જ વસ્તુ આપણે આપણા વિશ્વાસ ઉપર નક્કી કરતા હોઈએ છીએ. કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ ખરાબ, કઈ વસ્તુ ખોટી છે, કઈ વસ્તુ સાચી, કઈ વસ્તુ ખાવા લાયક છે, કઈ વસ્તુ નથી ખાવા લાયક, કઈ વસ્તુ પર વિશ્વાસ કરવા જેવો છે ને કઈ વસ્તુ પર વિશ્વાસ નથી કરવા જેવો. આપણો વિશ્વાસ બે રીતે ડેવલપ થાય છે, એન્વાયરમેન્ટ, એક્સપિરિયન્સ અને ઇમોશન. અને બીજું છે સ્ક્રિપ્ટિંગ, જે આપણને કહી દેવામાં આવે છે કે આ મમ્મી છે, આ પપ્પા છે, આ સારું છે, આ ખરાબ છે, આ સાચું છે, આ ખોટું છે. નાનપણથી આપણે પપ્પા પાસેથી ઘણીવાર સાંભળીએ છીએ કે પૈસા કમાવા કંઈ સહેલી વાત નથી, business કરવો ખૂબ અઘરો છે. અને આ જ વસ્તુ આપણને સમય સાથે શરૂઆતમાં ફેમિલી, આપણા પેરેન્ટ્સ અને આપણા દાદા દાદીઓ, કાકા કાકી એમની પાસેથી જાણવા મળે. આગળ જતાં આ જ વસ્તુ આપણને સ્કૂલમાં જતા શિક્ષક અને આપણા મિત્રો હોય એના દ્વારા જાણવા મળે અને આ એન્વાયરમેન્ટના કારણે એ જ વસ્તુ આપણે સાચી માની લઈએ છીએ. એક શિક્ષક નક્કી કરે કે મારે મેથ્સમાં વિદ્યાર્થીઓને ઇન્ટરેસ્ટ જગાડવો છે, તો એ વિદ્યાર્થીને મેથ્સ જિંદગીભર ઇઝી જ લાગશે. પણ જો એક શિક્ષક વિદ્યાર્થીને કહી દે કે તારું મેથ્સ તો બહુ ખરાબ છે, તો જિંદગીભર એ વિદ્યાર્થીને મેથ્સ પ્રત્યે નફરત થઈ જશે, જે તમારી સાથે પણ થયું જ હશે. સ્કૂલના છોકરાઓ જ્યારે આપણને કહે છે કે તું તો સારો નથી દેખાતો, તારો લુક તો જો, ત્યારે આપણો સેલ્ફ કોન્ફિડન્સ છે એ હંમેશા માટે ડાઉન થઈ જાય. પણ જો આ સમયે પેરેન્ટ પોતાના બાળકોને નાની નાની પ્રવૃત્તિઓની અંદર ઉત્સાહ વધારે તો બાળકનો કોન્ફિડન્સ હંમેશા માટે બૂસ્ટ થતો જાય છે. અને બીજું છે કન્ફર્મેશન બાયસ, એટલે કે આપણા મગજની અંદર જે વસ્તુ પહેલેથી બેસાડી દીધી છે એ જ વસ્તુને આપણે આજુબાજુના વાતાવરણની અંદર શોધીએ છીએ, એના પ્રૂફ ગોતીએ છીએ. હવે આપણે ફરીથી પાછી પહેલાંની વાત પર જઈએ કે જ્યારે આપણને બાળપણમાં કહેવામાં આવે છે કે business કરવો એ અઘરું કામ, અને એ જ વસ્તુ આપણે આજુબાજુની સોસાયટીમાં, આપણા આજુબાજુના વાતાવરણમાં ગોતીએ છીએ. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ પોતાના ધંધાની અંદર નુકસાન કરે છે ત્યારે આપણને થાય છે કે નહીં, હા, બાળપણમાં કરેલી પપ્પાએ વાત સાચી હતી. જ્યારે પણ કોલેજની અંદર આપણી સામે કોઈ અમીર વ્યક્તિ પોતાની મોટી ગાડી લઈ અને પોતાની સુંદરતા સાથે આવે છે ત્યારે આપણો કોન્ફિડન્સ ડાઉન થઈ જાય છે, કારણ કે આપણને સ્કૂલની વાત યાદ આવે છે કે આપણા મિત્રએ કહેલું કે ભાઈ તું તો સારો નથી દેખાતો. ત્યારે આપણને એવું લાગે છે કે હા, તેના પપ્પા સારું કમાય છે, એ તો મોજશોખ કરે છે અને તે તો lucky છે. મતલબ કે આપણે જેવી રીતે મોટા થતા જઈએ તેમ તેમ આપણા વિશ્વાસ ઉપર ટીક લાગતા જાય છે અને એ જ વસ્તુ કન્ફર્મ થતી જાય છે. હવે અહીંયા માન્યતાઓના બે પ્રકાર છે, ખોટી માન્યતા અને સાચી માન્યતા. શું આનાથી આપણી લાઈફમાં ફરક પડે ખરો? પહેલાં એક ઉદાહરણ સમજીએ અને પછી આગળ વધીએ. હાલમાં જ તાજેતરનો એક પ્રસંગ છે. સત્તર વર્ષ પોતાની ટીમ માટે લોયલ રહી એક જ ફ્રેન્ચાઇઝી માટે આટલા વર્ષ રમ્યા બાદ અઢારમા વર્ષે સફળતા મળી. લાખો લોકોના મેણાટોણા, મીમ્સ અને ટ્રોલ થયા બાદ પણ અઢારમા વર્ષે સફળતા મળવી. નામ છે virat kohli, જે આપણે સૌ જાણીએ જ છીએ. તો આ વસ્તુ એનું જીવતું જાગતું ઉદાહરણ છે. તો આ વસ્તુ તમે પણ કરી શકો છો. બસ કરવાની છે આ ત્રણ બાબત. સૌથી પહેલું, લાઈફના કયા કયા એરિયાની અંદર તમે ગૂંચવાવ છો, કે તમારું કરિયર, રિલેશનશીપ કે ફેમિલી, એવી કઈ વસ્તુ છે કે જે તમને ગૂંચવે છે, એ વસ્તુ તમે સૌથી પહેલાં લખો. બીજી વસ્તુ છે, જનરલી તમે તમારી સાથે નેગેટિવ ટોક શું કરો છો? ઘણી વખત આપણે પોઝિટિવ વાત પણ કરતા હોઈએ છીએ, તેવી રીતે તમે નેગેટિવ વાત તમારી પોતાની સાથે શું કરો છો? જેમ કે ઘણી વખત તમે પોતાની સાથે જ વાત કરતા હોય કે આ વસ્તુ તો મારાથી નહીં જ થાય, આ વસ્તુ તો મારી માટે બની જ નથી. તો એવી કઈ વસ્તુ છે જે તમે લખવાની ટ્રાય કરો? ત્રીજું, તમારી પાસે એ વસ્તુના શું એક્સક્યુઝ છે? જેમ કે મારી પાસે સમય નથી, મારી પાસે પૈસા નથી, આ બધી વસ્તુઓ કરવા માટે મારે પેલી વસ્તુઓની જરૂર પડશે, મારી પાસે સ્ટેજ નથી, મને બોલતા નથી આવડતું. તો આ બધી જ વસ્તુઓ નોટ ડાઉન કરો. આ ત્રણ સવાલોના જવાબ જ્યારે તમે લખશો ત્યારે તમને સમજાશે કે તમે કેટલી કેટલી ખોટી માન્યતાઓ ધારીને બેઠેલા છો. હવે વાત કરીએ સોલ્યુશન પર.
કે હવે શું કરી શકાય? તો આના માટે કશું જ કરવાનું નથી, જે તમે કરતા આવો છો એ જ કરવાનું છે કે તમારે પોતાનો વિશ્વાસ ડેવલપ કરવાનો છે, વિશ્વાસને બાંધવાનો છે. પણ શરત ખાલી એટલી જ છે કે અત્યાર સુધી જે આપણો વિશ્વાસ છે એ આપણા ફેમિલી, આપણા ફ્રેન્ડ્સ અને આપણા જે ટીચર્સ છે એમણે ડેવલપ કર્યો, પણ હવે આ વિશ્વાસને તમારે પોતે જ ડેવલપ કરવાનો છે. હવે બસ એટલું જ કરવાનું છે, આપણા મગજમાં બનેલી ખોટી ધારણાઓ છે એને કાઢવાની કે ભાઈ મારી પાસે પૈસા નથી, મારી પાસે સમય નથી, મારું ફેમિલી બેકગ્રાઉન્ડ જ ખરાબ છે કે જેના કારણે હું આગળ વધી શકું તેમ જ નથી. બસ આ જ વસ્તુને વિચારી અને તેની ઉપર વર્ક કરવાનું. હવે આ વસ્તુ કરવા માટે બસ તમારે એટલું જ કરવાનું છે કે શરૂઆત કરવાની કે જે તમારા મનની અંદર ખોટી ધારણાઓ બેસાડવામાં આવેલી છે. માનો કે તમને એક્ઝામ્પલ તરીકે સ્ટેજ ઉપર બોલતા બીક લાગે છે, તો બસ એની શરૂઆત કરવાની છે. તમારી આજુબાજુ જે કોઈ પણ જગ્યાએ તમારે દિવસ દરમિયાન ઉઠતા જાગતા તમારે એ જ વસ્તુને યાદ કરવાની છે કે ભાઈ હું સારું બોલી શકું છું, મને સારું બોલતા આવડે છે અને હું એ માટેના પૂરતા પ્રયાસ કરીશ. આ જ વસ્તુ જ્યારે હેમરિંગ વારાફરતી વારાફરતી મગજની અંદર થશે ત્યારે આપણને ચોક્કસ આપણો વિશ્વાસ છે ડેવલપ થઈ જશે. અને આ વિશ્વાસ ડેવલપ થયા પછી આવે છે બીજી વાત, કન્ફર્મેશન બાયસ. આ ઘણા બધા લોકો ભૂલ એ જ કરે છે કે પોતે વિશ્વાસ કરી લે, આખો દિવસ યાદ કરી લે, આખો દિવસ બધાની સામે બોલે કે ભાઈ હું બોલી શકું છું, હું કરી શકું છું, હું આ કરી શકું છું. પણ એ જ વસ્તુને તમારે કન્ફર્મેશન બાયસ એટલે કે તમારા આજુબાજુના વાતાવરણમાંથી શોધવી પડશે, નહીં તો તમારી ખાલી બોલેલી વાત જ રહેશે અને તમને વિશ્વાસ ફરીથી પાછો તૂટી જશે. તો ફરીથી વાત આપણે કરીએ કન્ફર્મેશન બાયસ. તો કન્ફર્મેશન બાયસ માટે તમે શું કરી શકો કે આજુબાજુના વાતાવરણમાંથી તમે જે વસ્તુ કરવા માગો છો એવા જ વ્યક્તિને ઉદાહરણ તરીકે લો. જેમ કે તમે સ્ટેજ પર બોલવા માગો છો તો તમે એવા વ્યક્તિને પકડો કે જે પોતે સ્ટેજની અંદર સારું એવું બોલી શકે છે. એ વ્યક્તિના બુક્સ વાંચો, એ વ્યક્તિના પોડકાસ્ટ જુઓ, એ વ્યક્તિની પોતાની life છે એની વિશે રીડિંગ કરો કે એ વ્યક્તિએ પોતાનો વિશ્વાસ કઈ રીતે ડેવલપ કર્યો. તો એ વ્યક્તિ જો કરી શકે છે તો તમે પણ કરી શકો છો. તો આને કહેવાય કન્ફર્મેશન બાયસ. અને આવી રીતે તમારા મનમાં બનેલી ખોટી ધારણાઓ છે એ એકના એક સમયે સાચી બની જશે. બસ ધ્યાન એ રાખવાનું છે કે ટીપે ટીપે સરોવર બને. તમારી ઘણી બધી ખોટી માન્યતાઓ હશે. તમે વિચારશો કે પંદરથી વીસ માન્યતાઓને હું એક સાથે જ સુધારી દઈશ, પણ નહીં. શરૂઆતમાં તમે નક્કી કરો કે આ ત્રણ વસ્તુ ઉપર હું વર્ષ દરમિયાન કામ કરીશ, પૂરતું ધ્યાન આપીશ, પૂરતો સમય આપીશ અને વર્ષના અંતે તમને તેનું સો ટકા રિઝલ્ટ મળશે અને તમે જે વસ્તુ વિચારેલી હશે એ તમારી ગ્રીન ટીકની અંદર ફેરવાઈ જશે. તો આ વીડિયો તમને મદદરૂપ થયો હોય તો અન્ય લોકોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ લાઇક કરો. જય હિન્દ, જય ભારત.